ચાર જણા
કે છે ચૂનો.
આપણી કુંડી બધી ભરી દેવાની છે મસ્ત. અને
પીવાનું પાણી છે એ થોડી કુંડી ગંદી થઈ ગઈ હતી, ગંદી તો ન કહેવાય પણ એમાં લીલ થઈ જાય. જોર ઝપાટા
પાણી પીધું એ ખોટું હું બોલવા.
જો.
મોગલ હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે વાડીએ તો બહુ વહેલા આવી ગયા હતા, પણ અત્યારમાં સમય આપણે ત્રણ વાગી ગયા. જમી બમી મસ્ત સુઈ લીધા, એની અંદર પૂરી કરી લીધી છે. અને હવે આપણે સ્વિમિંગ પુલ સાફ કરવાનો છે, તો એની તૈયારી થઈ રહી છે. તો આપણે મીનાક્ષી દીદી છો ફાઇનલી હાથમાં સાવરણો લઈ લીધો છે અને એ કામે પર લાગી જશે. અને પછી આપણે કામ કરવાનું છે. અને પછી શું કરવાનું છે?
પછી કુંડી ભરવાની છે, ગાયોને પાવાની છે, કપડાં નીસવાના છે, તારવાના છે, બધું કામ કરવાનું.
એટલે અમારે કામની બહુ કામ સોરી સોરી એટલું ઝડપથી આપણે નથી બોલવું. બસ હવે એવું બધું કામ ચાલે છે અને એવું બધું બતાવી દઈએ પછી અમે તમને કહી કે આગળ આપણે શું કરીએ. મસ્ત ગાયો અત્યારમાં બેઠીને સરે ને એવું બધું છે, પોતપોતાના નિરણને ખાઈને એવું બધું ચાલે છે. અને આપણે સ્વિમિંગ પુલ આજે સાફ કરવાનો છે, તો અત્યારે મીનાક્ષી દીદી ફાઇનલી તૈયારી કરવા માંડ્યા છે. આપણે સ્વિમિંગ પુલ, સસ્તા સ્વિમિંગ પુલ સાફ કરવાની તૈયારી થઈ રહી છે.
ચલો તો વાગી ગયા છે સાડા ત્રણ જેવું થવા આવી ગયું છે. અને અમારે અમારે ગાયોનું જે પીવાનું પાણી છે એ થોડી કુંડી ગંદી થઈ ગઈ હતી, ગંદી તો ન કહેવાય પણ એમાં લીલ થઈ જાય, કારણ કે ઉપરથી લીમડાના પાન પડે એટલે. એટલે હવે અત્યારે અમારે સફાઈ કરવાની છે અને સાડા ચાર થાય ત્યાં સુધીમાં સફાઈ કરીને કુંડી ભરી પણ લેવાની છે. એટલે કામ અમારે ઝડપથી કરવાનું થશે, કારણ કે નહીંતર જો ઝડપથી નહીં કરીને તો લાઇટ વહી જાય, અમારે કાંઈ પાણી વગરની રહે. એટલે એવું આપણે નથી કરવાનું, ફટાફટ કામ પૂરું કરી દેવાનું છે.
પુલ સાફ થઈ ગઈ છે, જો મસ્ત સફાઈ કરી નાખી છે. અને હવે મીનાક્ષી દીદી મોટર ચાલુ કરવા માટે ગયા. હવે જો પાણી આવશે ધીમે ધીમે કરતા. અને જો આ બધું સૂનો નીકળો સાફ કરીને આપણે ફાઇનલી હવે આપણે સ્વિમિંગ પુલ ભરી લેવાનો છે અને મસ્ત પાણી જાય છે. હવે આપણી કુંડી બધી ભરી દેવાની છે મસ્ત. અને પછી આપણે આમાં ઔષધિ નાખવાની છે. મીનાક્ષી દીદી આવે અને પછી આપણે બધું કરવાનું છે ઔષધિનું કામ.
પાણીમાં સુગંધી વાળો મૂકે છે,
જો આવી રીતના વાળો છે, મૂકું છું, ઠંડી લાગે છે બહુ.
કે છે ચૂનો.
એની બાજુ મૂકીને એક્ઝેક્ટ
એ ગમે ત્યાં મૂકી દે, ચાલશે.
પ્રકાશભાઈ આપણે સિંગ તેલ કઢાવા ગયા હતા તો એની જે હું કે ભાઈ આને ભાઈ ઉસકો ક્યા બોલતે હે, એવું એને ખબર જ હોય બધી, એવું હોય.
કેમ ક્રિએટ કરો?
તો અમે કન્ટેન્ટ ક્રિએટ કરી દઈ, કન્ટેન્ટ ક્રિએટ. અને જો અત્યારે પ્રકાશભાઈ આપણા ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. જો કેસે કેસે લોગ રહેતે હે યાર. અને જો અત્યારે બધી ગાયનું મિલ્કિંગનું કામ ચાલુ છે. આ કેટલામાં ગાયનું મિલ્કિંગ ચાલુ છે મીનાક્ષી દીદી? ચોથી, ફોર ફોર્થ ગાયનું કા મિલ્કિંગ અત્યારમાં ચાલુ છે.
એ બોલાય.
અને સાંજનો સમય થઈ ગયો છે અને બધી ગાયનું મસ્ત મિલ્કિંગ થઈ ગયું છે. અને મિલ્કિંગ થયા પછી બધી વાસળીઓ છે એની મોજમાં મસ્ત. જો સામે વહી ગઈ, સામે સામે દેખો દેખો. અને જો આજે આપણો સ્વિમિંગ પુલ મસ્ત સાફ સફાઈ કરી અને આજે બતાવશે જો એક દિવસ. અને અંદર તમને દેખાય અહીંયા એક પોટલી મૂકેલી છે અને અહીંયા સુગંધી વાળો બંને ગાયોને ઔષધિ મૂકેલી છે મસ્ત. અને જો આખો ક્લીન મસ્ત આપણે સાફ કરી અને ભરી દીધું છે. અહીંયા આવડા ઓલાને લીધે થઈને છે ને એવી પ્રોબ્લેમ આવે આપણે હર વખતે આ પાંદડાને લીધે થઈને આપણે સાફ કરવી પડે ફટાફટ ને એ બધું છે. અને પ્રકાશભાઈ પણ નિરણ વાઢવા માટે અત્યારમાં ગયેલા છે. નિરણ વાઢવા હોય છે ભરવા માટે. અને જો એ આવે બતાવું આવે ને હું તમને એક જ મિનિટમાં બતાવું કેમ ટ્રેક્ટર રાખે નહીં. અને પછી પપ્પા વ્લોગ જોઈને કેવો ત્યારે કે પપ્પા એ કે કોણ આવી રીતના ટ્રેક્ટર રાખતું હતું. પછી જો તને ખબર છે પપ્પા બ્લોગ જોઈને શું કહેતા હતા કે ઊભા ઊભા કોણ ટ્રેક્ટર રાખે?
હું કહેતા હતા તો હું કામ ઉતારશો
એ તારા વાઘ તમારે ભેગા કરવા ને તો આખો દિવસ મને ખીજે.
એમ કરી લો તમે
હા તો તો પછી તારા વાઘ ભેગા કરી લો ને.
કેટલા થોડા બાદ બધા મજામાં જ છો.
જો પ્રકાશભાઈ અત્યારે
આજે અમે આવી ગયા છીએ લસી લઈને. મારા બાપુજી તડકો લાગી ગયો છે, તડકો લાગી ગયો તો મફતિયા માણસો ફોન લઈને બ્લોગ ઉતારવા આવી ગયા છે.
જો પ્રકાશભાઈ આજે છે ને ઘરે લસ્સી બનાવી છે.
મને આપજો ભાઈ
આજે ઘરે નહીં વીસ રૂપિયા થાય.
વીસ રૂપિયા, વીસ રૂપિયા દેગા ના મેં ખાતામાં જઈ લેજો, આવી જા
હા, દસ એમએલ નું દસ એમએલ ના વીસ રૂપિયા. પાંચ લીટર મોકલાવું મારા વાલા.
ખાતામાં આવી જા.
જોર ઝપાટા છે.
હા, પાણી પીધું એ ખોટું હું બોલવાનું.
જો લસ્સી,
એ ભાઈ મને લસ્સી આપો ને બોતલ.
કોઈને લસ્સી જોતી હોય તો કેજો, બનાવવાની જ્યારે જરૂર પડે ત્યારે અમારા પ્રકાશભાઈ સ્પેશિયલ લસ્સીના છે.
માસ્ટર મેન
બસ બસ બરફ ઓછો હોય, બહુ ઠંડુ પછી વધી જાય.
ટાઢું ટાઢું ટાઢેક ટાઢેક મળવી પડે દૂધની. હાલે
અલે લસ્સી મને એમ થયું મને આપશે.
આ ઘરની ગાયો રાખવાનો ફાયદો જ આ હે ને ભાઈ, બીજું કઈ થાય કે ન થાય પણ લસ્સી આપણી ખુદથી બનાવીને પી શકી.
હાશ,
બચપન છે.
બચપન છે. અને આમ જો આમ લસ્સી વાટે કેમ બેઠા આમ જો, આ જો વાટ જોઈને ક્યારની બેઠી અને આ નથી દેતો એને.
એ મને નહીં આવે, મને નહીં આવે લસ્સી.
જો
એમ કારણ કહ્યું મને છે ને, પેલા એમ પૂછ્યું કે તું તારે લસ્સી પીવાની છે? હું કહું આમાં પીવાની છે, પણ મને કામ નહીં સીધવાનું, નથી દેવાનું, નથી દેવાનું, પૂછતી જ નહીં આવું લસ્સી. એટલે ડાયરેક્ટ લઈશ
મેરે કો દેગા, મેરે કો દેગા, કિસી કો ભી નહીં દેગા.
તારા તો ચાલીસ રૂપિયા થાય, તે તો વીસ રૂપિયા વીડિયો ને વીસ રૂપિયા લસ્સી ને.
એ ખાતામાં નાખી દીધા.
આવું કોણ કરે?
વાપરો ને ખુશ થાવ, માતાજી સુખી રાખે. ઓય તારી ગલારણ મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે છે ને ઘી ગરમ કરવાનું છે, તો બીલીપત્ર લેવા માટે જવાનું છે. તો આપણે બીલીપત્ર પેલા લઈ આવીએ અને પછી આપણે મળીએ ઘરે જઈને. આપણે બીલીપત્ર લેવા માટે આવી ગયા છીએ, કેમ કે આજે સોમવાર છે તો ગાયનું ઘી ગરમ કરવાનું છે, તો એના અંદર બીલીપત્ર નાખવાનું છે. તો આપણે બીલીપત્રને દર્શન કરી લીધા, કેમ કે એમાં પહેલાં દર્શન કરી અને પછી બીલીપત્ર તોડાય, ત્યાં સુધી ન તોડાય, એમાં લક્ષ્મીજીનો વાસ હોય. અને જો એટલા લઈ લીધા છે. આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને ગાયોને પાવા નિર્વાણનો સમય થઈ ગયો છે, તો આપણા મીનાક્ષી દીદી કામ પર લાગી ગયા છીએ. જય શ્રી કૃષ્ણજી,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા મજા.
મજા મજા છે?
યસ,
નવા ફેમિલી મેમ્બર આવ્યા,
હા બે નવા ફેમિલી મેમ્બર આવી ગયા.
એનું નામકરણ તમને નથી કરવા દેવાનું,
નામકરણ આ વખતે હિરલ ના પડે છે કે દર વખતે ગમે તે ગાય આવે ને એનું નામકરણ તું સીધી કરીને નાખતો, એટલે આ વખતે હું તને નથી કરવા દે. આ છે મારી નવી ગાય,
હજી એને થોડુંક અજાણું લાગે. અને એનો છોકરો આમ મસ્ત નાનો એવો સો લાગે.
વાછડો છે સુપર, મતલબ મસ્ત છે.
હજી આ નવું છે ને એટલે અજાણું બે દિવસ લાગશે.
થોડુંક અજાણું લાગે છે, હજી આવી જ છે, અડધી કલાક જેવું થયું.
હા, અને જે આપણે શું કહેવાય, જેનો વાસડો છે એનું નામ અને ગાયનું નામ એ આ વખતે નક્કી જ કરેલું છે. સબસ્ક્રાઈબરો કે ને એ ઉપરથી કરવાનું છે, એટલે તમે બધા કોમેન્ટ કરજો કે આપણે ગાયનું નામ શું રાખવું અને વાસડાનું નામ શું રાખવું, કોમેન્ટ કરીને કહી દેજો. તો બની ગયા છે રુદ્ર અને આનું નામ હજી નથી રાખ્યું. પછી આમ તમે કહો આમ જો બે દોસ્ત, આ બધા દોસ્ત બની ગયા. તમે બધા દોસ્ત બની ગયા. શ્રીજી, શ્રી એન્ડ ચિત્રા. હું મોટી એ તમે નવા નવા આવ્યા તો તમારા મમ્મીની યાદ આવે, બે દિવસ તમને કમ્ફર્ટેબલ થતા વાલા. એ શ્રી જોવે છે, કોણ નવું આવ્યું છે કા શ્રી? શ્રી એન્ડ ચિત્રા જો બે કેમ જોવે, જોવે ને આંખો આંખો દેખો ક્યાં આંખે.
ક્યુટ ક્યુટ છો, મસ્ત છે, નાનો એવો ક્યુટ હોય, વાસડા ક્યુટ નો હોય. મેં કીધું ક્યુટ ક્યુટ.
હવે તું આમથી નીકળી
અત્યારમાં મસ્ત ગાયોને નિરણ કરી દીધી છે અને બધી ગાયો તો મસ્ત નિરણ ખાવાની છે અને આને વિસાઈ ગઈ છે આ ગાય એવું લાગે છે. અને ચાલો તો હવે આપણે મીનાક્ષી દીદીની પાસે જવાનું છે. ગોરાજી ગોરો મસ્ત બેઠો હતો. જોતા આમ જોતા જોતા આમ જોતા પણ
નીકળી જા, ગાય પાટું મારશે. આ આમ ફરી નીકળી જા.
કેસી કેસી ગાય હી યાર, ગાય મસ્ત જ છે. ને એને હે ને આ બાજુમાંથી હાલી ને એટલે ડિસ્ટર્બ ડિસ્ટર્બ खाने में डिस्टर्ब होता है. और देखो
તને ખબર છે ને, મને હું સારો માણસ છું.
<laughs> પ્રકાશભાઈ હારા માણસ છે, ખબર છે ને?
મારી મારી હારે બહુ ચાલાકી બસ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? <laughs>
બહુ મજા નથી ભાઈ.
બહુ મજા મજા. હમ ઘરથી આવે તે અમે ચાર ચાર
હા, હાવ બોલી દીધી કે વિના પાલી જોઈતું.
અરે એકે રૂલ્સ ફોલો ન કરતા રસ્તાના. હવે બધે ચાર જણા ગાડી ભાગી તોડી નાખી.
હા હા. એ જોઈતો એમ.